માત્ર ભાવનગર શહેર જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર દેશના કોઈપણ કિસમના નાના મોટા વાહન માલિકો પોતાના વાહનનું fitness checkup Shreeji fitness centre ખાતેથી કરાવી શકશે. કરદેજ નજીક છ એક માસ પૂર્વે શરૂ થયેલા શ્રીજી ફિટનેસ સેન્ટર ખાતે અત્યાર સુધીમાં ચાર હજાર જેટલા વાહનોનું ચેકિંગ થઈ ચૂક્યું છે. રસ્તામાં વાહનો એકાએક બંધ પડવા તેમાં રહેલી ખામીઓનો નિર્દેશ કરે છે. આ ઉપરાંત વાહન બેકાબૂ થતાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પરિણામે સરકાર દ્વારા વાહનોનું ચેકિંગ ફરજિયાત કરાયું છે. શ્રીજી ફિટનેસ સેન્ટરમાં આડત્રીસ પ્રકારના ટેસ્ટ કરવામાં આવે છે. ભાવનગર જિલ્લાનું સૌ પ્રથમ એવા શ્રીજી ફિટનેસ સેન્ટર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ફિટનેસ સેન્ટરના ટેકનિશિયનોએ સવિસ્તાર માહિતી આપી હતી. આ તકે શ્રીજી ફિટનેસ સેન્ટરના સંચાલક શ્રી હરદેવસિંહ રાણા અને દિનેશભાઈ સાંગા ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ આરટીઓ ખાતે વાહનો માટેના ફિટનેસ કેમ્પ થતા હતા, પરંતુ વાહનોની સંખ્યામાં સતત વધારો થતાં સરકાર દ્વારા અલાયદી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
તો હું તમને ઓટો વ્હીકલોનું કઈ રીતે અત્યારે સરકારશ્રીની, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર જે આપણે વ્હીકલ ફિટનેસ સેન્ટર ચાલુ થયા છે ગુજરાત રાજ્યમાં, એ કઈ રીતે કાર્યરત છે એને તમને જનરલ બેઝિક માહિતી આપું.
કેમ આમાં ચાલુ નથી થયું? નહીં, માઇક કનેક્ટ નથી થયો. માઇક કનેક્ટ નથી થયો. માઇક કનેક્ટ નથી થયો. લાઇટ જો થાય ઓલે લબક લબક ન થાય.
સૌ પ્રથમ આપણે એએફએમએસની વેબસાઇટ છે, એની ઉપર આપણે
લા, માઇક કનેક્ટ નથી.
સેવક મેતલિયા, હું ભાવનગર શ્રીજી વ્હિકલ ફિટનેસ સેન્ટરમાં સેન્ટર હેડ તરીકે કાર્યરત છું. હવે હું તમને આખી અહીંયાથી પહેલેથી છેલ્લે સુધીની ફિટનેસ કઈ રીતે થાય છે એની પ્રોસિજર તમને સમજાવવાનો છું. તે અમારે આડત્રીસ પેરામીટર ચેક કરવાના હોય છે, જેમાં પીયુસી આવી ગયું છે. વિઝ્યુઅલ ચેકિંગમાં P U C, speed test, noise test, brake test, suspension, headlight, steering, gear play જેવા જનરલી પેરામીટર ચેક થાય છે. પછી એની સિવાય આપણે વિઝ્યુઅલ ચેકિંગમાં underbody checking, windshield, radium reflector, side view mirror, brake light, side indicator, FASTag, H S R P number plate, એ બધું આપણે જનરલી ચેકિંગ કરીએ છીએ. સૌ પ્રથમ આપણે પીયુસી ચેક થાય છે. પીયુસીની અંદર
માલિકને ડેઈલી રોજ ચલાવતા હોય એટલે એમને એનું વાહન ઓકે લાગતું હોય, બરાબર.
ઓકે લાગતું હોય.
સપોઝ કે ટ્રકમાં અમારે ત્રણ એક્સેલ આવે છે, તો ટ્રક ત્રણ એક્સેલમાંથી બે એક્સેલમાં બ્રેક લાગે છે, એક એક્સેલમાં બ્રેક લાગતી નથી. એ અહીંયા ટેસ્ટિંગ દરમિયાન ખબર પડે, ચલાવવા દરમિયાન તો ખબર પડવાની નથી. એટલે એવા બધા ફાયદા થાય.